Audio Jungle. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે બાઇક ચોરીનો ભેદ ઉકેલી બાઇક સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજ તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા તરફથી મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના હેતુથી તથા મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે અસરકારક જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી નાઇટ રાઉન્ડમાં વધુ પેટ્રોલિંગ કરી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. જે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા અને એ ડિવિઝન પોલીસ મિલકત સંબંધી ગુનાના આરોપી શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ટીમો બનાવવામાં આવેલ. જે દરમિયાન અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ પિરામણ નાકા પાસે વાહન ચેકિંગમાં હતી. તે સમયે એક ઈસમ હીરો હોન્ડા કંપનીનું કાળા કલરની પેશન મોટરસાયકલ લઈ પિરામણ ગામ તરફથી આવતા તેને ઊભું રાખી આરસી બુક તથા કાગળો માંગતા પોતાની પાસે આરસી બુક તથા કાગળો નહીં હોવાનું જણાવેલ અને આ મોટરસાયકલની આગળ પાછળની નંબર પ્લેટ જોતા GJ 16 CC 2502 હોય, જેથી તેની તપાસ પોકેટકોપ એપ્લિકેશનમાં કરતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે 30,000ની મોટરસાયકલ સાથે નીતિનભાઈ પટેલ, રહેવાસી વર્ણી રેસિડેન્સી, અંકલેશ્વર જીઆઈડીસીની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.